શ્રીમતી કે. બી. પરીખ હાઈસ્કૂલમાં પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. બાલવાડી, પ્રાથમિક અને માધ્યમિક વિદ્યાર્થીઓ ભેગા મળી આ પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. નૂતન શિક્ષણ સાધના ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે. બી. પરીખ હાઈસ્કૂલમાં ચોવીસમી તારીખ સોમવારના રોજ બાલવાડી, પ્રાથમિક, માધ્યમિક વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કર્યું છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તેમની તર્ક, વિવેક, બુદ્ધિનો ઉપયોગ કરી લાઈવ ચાર્ટ, વિજ્ઞાન, ભાષા અને વેસ્ટમાંથી બેસ્ટ મોડેલ શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સુંદર પ્રદર્શન કર્યું છે. શાળાના આચાર્ય તેમજ ટ્રસ્ટીશ્રી ના વડપણ હેઠળ નિમંત્રિત વાલીશ્રી, મહેમાન તેમજ શાળાના વિદ્યાર્થીઓ પ્રદર્શન ઉત્સાહપૂર્વક નિહાળ્યું છે.
ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ વોટર સાયકલ છે. આ જે પાણી હોય છે તે સૂરજના કિરણો પડવાથી તે નાના નાના બૂંદો દ્વારા ઉપર વાદળમાં બાષ્પીભવન થઈ જાય છે અને તે વાદળામાં પાણી ભેગું થઈ આકાશમાં તે વરસાદ સ્વરૂપે નીચે પાછું જમીનમાં આવે છે.
પટેલ ભરતકુમાર જયંતિલાલ, આચાર્ય, શ્રીમતી કે બી પરીખ હાઈસ્કૂલ.
આ છોકરાઓ આજે શું બનાવ્યું?
હા, આજ રોજ અમારી શાળામાં દર વર્ષની જેમ પ્રોજેક્ટ પ્રદર્શન રાખ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓમાં એક ઇનોવેટિવ અને ક્રિએટિવ વિચારો આવે અને જે પોતાના જીવનમાં એનો સદુપયોગ કરી અને ભવિષ્યમાં નવી નવી એક શોધો, ઇવેન્ટ ઇન્વેન્શન કરી શકે એ માટે અમારા બધાનો પ્રયત્ન છે. અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એ સિવાય પણ શિક્ષકોએ એમને ખૂબ જ ખૂબ માર્ગદર્શન પૂરું પાડી અને અમારા કાર્યક્રમને સફળ બનાવવા ઘણો બધો પરિશ્રમ કર્યો છે. અને અમે આવું ઈચ્છીએ છીએ કે બધા જ આ લોકો અમારા આ પ્રદર્શન નિહાળે અને એમાંથી વિચારો લઈ અને પોતાના જીવનની અંદર અને કંઈક દેશને કંઈક આગળ ચૂકવે આપી શકે એવો અમારો પ્રયત્ન છે.
થ્રીડી હોલોગ્રામ છે. આમાં આમાં આની શોધ ડેનિસ ગોબેરે ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં કરી હતી. આમાં આપણે ટ્રાન્સપરન્ટ શીટને પિચકારી સરના ખૂણે લગાવીએ અને ઉપરથી પ્રકાશ આપણે કરીએ તો તે આમાં રિફ્લેક્શન પામી આપણને થ્રીડીમાં દેખાય છે. આ દખલ અને વિવર્તનના સિદ્ધાંત પર કાર્ય કરે છે. આની કાર્ય પદ્ધતિ એ છે કે તે તરંગને રેકોર્ડ કરવાની અને તેને પછીથી પુનર્નિર્માણ કરી ત્રિપરિમાણીય પ્રતિબિંબ ઉત્પન્ન કરે છે. આનો ઉપયોગ આપણે સુરક્ષા, તબીબી ક્ષેત્ર, મનોરંજન ક્ષેત્રે, જાહેરાત કે માર્કેટિંગ ક્ષેત્રે વગેરે ક્ષેત્રે ઉપયોગ કરી શકીએ છીએ. આપણે તબીબી ક્ષેત્રે આનો એ ઉપયોગ કરી શકીએ છીએ કે હોલોગ્રાફીનો ઉપયોગ રેડિયોલોજીમાં પણ થાય છે. તેથી તે ડૉક્ટરને તેના દર્દીઓનું થ્રીડી પ્રતિબિંબ જોવા માટે.
સર્જરીનું વધુ સારી રીતે આયોજન કરવા માટે અને નર્સિંગના બાળકોને માનવ શરીર ના હોવા છતાં પણ થ્રીડી રૂપે તેનું સર્જરીનું ટ્રેનિંગ કરવા માટે. આપણે શ્રી વડાપ્રધાનજીનું ઉદાહરણ લઈએ તો તે મોદીજી બધી જગ્યાએ હાજર રહી શકતા નથી. તેથી તેમને કોઈ અર્જન્ટ મિટિંગ કે સભામાં જવું હોય તો તે આનો આ હોલોગ્રામનો ઉપયોગ કરી થ્રીડી રૂપે તે હાજર રહી શકે છે. આનો આનાથી આપણે ભવિષ્યમાં થ્રીડી વિડીયો કોલિંગ પણ કરી શકીએ છીએ, જેથી સામેવાળો માણસ ગમે તે દૂર હોય તો પણ આપણી બાજુમાં હોય તેવો આપણને અનુભવ થાય છે. આનો ટ્રાયલ ઘણા દેશોમાં થઈ શકે છે. થોડી વારમાં આપણે પણ આનો અનુભવ કરીશું. અસ્તુ.